કરશનભાઈ.
બોલો જી.
પ્રોમ્પ્ટમાંથી સુમિતભાઈ આવ્યા છે.
હા જી.
તો આર્ય ચેલેન્જ મારીને કહે છે ચાકરીના કે 24થી 30 હજાર બચાવી શકો છો.
શું વાત છે? કઈ રીતે? અમને પણ બતાવો ને.
કરસનભાઈ, તમારી ગાય કે ભેંસ ખાલી નીકળે તો 3 મહિનાનો ખર્ચ તમારે ચાકરીનો 25થી 30 હજાર થાય છે. એની જગ્યાએ આપણે પ્રોમ્પ્ટની બોવઇઝી કીટ યુઝ કરીએ, જેમાં 28 દિવસમાં ગાયનું ગાભણ અને 35 દિવસમાં ભેંસનું ગાભણ ચેક થાય છે. તો આપણે બોવઇઝીની ચેલેન્જ અહીંયા પણ કરી દઈએ. તો આ પ્રોમ્પ્ટની બોવઇઝી કીટ છે કે જે 28 દિવસમાં ગાયનું ગાભણ અને 35 દિવસે ભેંસનું ગાભણ ચેક કરી શકે છે. આપણે ત્રણ સરળ સ્ટેપમાં આ કીટને ઉપયોગ કરીને રિઝલ્ટ લાવીશું. પહેલું, આપણે ગાયના કાન, ગરદન અથવા પૂંછની પાછળથી લોહી લઈશું. બીજું, તેમાં ત્રણ ટીપા સ્ટ્રીપ પર મૂકીશું. ત્રીજું, આપણા કીટમાં આપેલા લિક્વિડના બે ટીપા પણ આ સ્ટ્રીપ પર મૂકીશું. હવે ફક્ત 20 મિનિટની રાહ જોઈશું અને પાક્કું પરિણામ આપણને મળશે.
કરશનભાઈ, હવે તમારી 28 દિવસની ગાય ગાભણ છે.
ખૂબ જ સારું કહેવાય.
તો હવે તમારે શાંતિથી તમે ચાકરી કરજો.
હા.
ગાભણની સાચી જાણકારી માટે વાપરો પ્રોમ્પ્ટ બોવઇઝી કીટ. પાક્કો વિશ્વાસ, ખુશાલીનો સાથ.